હોળી ધૂળેટી અને રમઝાન માસના તહેવારોને લઈને Jafrabad પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. કાયદો વ્યવસ્થા અંગે ચર્ચા કરવામાં આવી, જેમાં વિવિધ સમાજના આગેવાનો, વેપારીઓ ઉપસ્થિત રહેલ. હોળીના તહેવાર દરમિયાન વર્ષો પહેલા બનેલી ઘટનાઓને ધ્યાને લઈને પોલીસ દ્વારા શહેરમાં ફૂટ પેટ્રોલિંગ પણ યોજાયું હતું અને પોલીસના ધાડે ધાડા ઉતારવામાં આવ્યા હતા.
બૂથ છે અહીંયા, જે ક્રિટિકલ બૂથ છે, હા, કોઈ જાતની એવી બનાવ નથી બનેલો, પણ ક્રિટિકલ બૂથ છે, કેમ કે એના ક્રાઇટેરિયામાં એ ફિટ થતા હોય છે. પણ એ આપણે પ્રથા કાયમ રાખવાની છે કે જે બનાવ નથી બનેલો હજી.
શાંતિથી પતે એ આપણી બધાની ફરજ થાય અને આપણે બધાએ ભેગા થઈને મદદ કરવાની છે. ત્રીજી વાત છે ઇલેક્શનની. ચૂંટણીના અત્યારે જે એના નિયમો છે ચૂંટણી પંચના, એને બધાને સંલગ્ન લઈ અત્યારે જે પણ હવે નવા તમારો પ્રોગ્રામ આવે, નવી તમારી રેલી થવી જોઈએ. આમાં બધાને જે બનાવ બનેલ છે બીજી વાત ન બનવું જોઈએ એવો એટલું સેન્સિટિવ રીતે હોવા છતાં બધાએ મદદ કરેલી છે અને બહુ સારી રીતે એ તપાસ એક સારા જગ્યાએ જઈ રહી છે. મતલબ એનો આરોપી પણ બધા મોસ્ટલી બધા આવી ગયેલા છે. એટલે હવે એના કારણે બીજા છોકરાઓનું પણ શીખવા મળશે કે આવું બનાવ ક્યારે ન બનવું જોઈએ, ન કરવું જોઈએ અને આપણે પાછળ સોસાયટીમાં પણ એનો પડઘો.
ત્યારે પણ મદદ પડે તો અમે દિવસ રાત અહીંયા જ છે, તમે ગમે ત્યારે અમારો અપ્રોચ કરી શકો છો. અને વધુમાં વધુ લોકો
છે ગામ કે અહીંયા હિન્દુ મુસલમાન જેવું કે કોઈ કોમ જેવો કોઈ વિખવાદ નથી. તો અગાઉના વર્ષોમાં જે કાંઈ આગળ બનેલા છે, પણ અહીંયા જાફરાબાદમાં કોઈ પણ જાતનો બનાવ બન્યો નથી. અહીંયા મુસ્લિમના તહેવાર હોય તો સાથે ઉજવીએ છીએ, હિન્દુના તહેવાર હોય તો સાથે ઉજવીએ છીએ. કોળી ખારવા જે બીજા ઇતર કોમો છે બધા સાથે ભાઈઓ થઈને છે તહેવારો ઉજવે છે. એટલે પોલીસને કોઈ પણ જાતનું ટેન્શન રાખવાની જરૂર નથી, ફક્ત અમારી સાથે રહે. બાકી સાહેબ, આ કોળી સમાજ હોય કે ખારવા સમાજ હોય, અમારી ઘેર નીકળે ને સાહેબ, ઘેર ઘેર રેલી નીકળે, એમાં અમારા આગેવાનો પચાસ સો આગેવાનો આગળ પાછળ ફરતા જ હોય, એટલે કોઈ જાતનું કોઈ ટેન્શન વાળું કામ નથી.
ત્રણ દિવસ થયા છે મને હાજર થયે. સોળમી માર્ચના રોજે હું અહીંયા હાજર થયો છું એએસપી સાવરકુંડલા તરીકે, અને ત્રીજા દિવસે મને મોકો મળ્યો છે કે હું જાફરાબાદની વિઝિટ લઉં. આ આમ જોવા જઈએ તો મારી લોકો સાથેની બીજી જ મિટિંગ છે. ગઈકાલે એક રાજુલામાં એક મિટિંગ કરવામાં આવી હતી, એની પછી આ આખા ડિવિઝનમાં આ બીજી મિટિંગ છે, એટલે મને તો ડેફિનેટલી યાદ રહેશે. અને જેમ સાહેબે કીધું કે હવે ત્રણ પર્વ છે, એક ચાલી રહ્યો છે, એક આવવાનો છે ને એક બીજો પણ એક થોડોક પછીથી આવવાનો છે. અત્યારે જે ચાલી રહ્યો છે રમજાન, એ આપણે બહુ સારી રીતે ઉજવીએ, બધા હળીમળીને ઉજવીએ. જે હોળી ધૂળેટીનો પ્રોગ્રામ છે, જે મેં સાંભળ્યું છે કે જાફરાબાદની હોળી બહુ ફેમસ છે, બધા બહુ ધામધૂમથી બે પાંચ દિવસ સુધી ઉજવે છે અને બે દિવસ જે હોળી ધૂળેટીના છે એ તો ખાસ બહુ સારી રીતે ઉજવે છે. તો એમાં પણ શાંતિપૂર્વક રીતે બધી આ ફેસ્ટિવિટીઝ જે છે આપણી એ ઉજવાય અને કોઈ જાતના આડાઅવળા બનાવો ન બને. બધા પોતપોતાની આ તહેવાર છે અને એ એન્જોયમેન્ટ માટે છે, કોઈ જાતના આડાઅવળા એમાં બનાવ ન બને એ આપણે ખાસ તકેદારી રાખવાની છે. અને તમે બધા સમાજના વડીલો છો, તમે બધા જ જે એ ગાઈડિંગ લાઇટ કહેવાય એ ગાઈડિંગ લાઇટ તરીકે તમારા લોકોએ જ એક્ટ કરવાનું છે કે તમારા જે યુવાનો છે એ લોકો હળીમળીને સારી રીતે જે તમારી નોર્મલ પ્રથા છે જે આટલા વર્ષોથી ચાલી આવેલી છે એ રીતે જ ઉજવાય.